સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. સ્મીમેર હોસ્પિટલ સહિત તેર ડોક્ટરોએ રૂપિયા પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ ગુમાવ્યા. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરનું કરોડોનું ફુલેકું ફેરવ્યું. સાથી તબીબ અને તેમના મિત્રોને સારા નફાની લાલચ આપી પૈસા પડાવ્યા અને નોકરી છોડી નાસી છૂટ્યો. ક્રાઇમ બ્રાન્ચે આ અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ડોક્ટર હાર્દિક પટવાએ બે એમ્બ્યુલન્સના સર્વિસના સંચાલકો સાથે મિલીભગત રચી કર્યો મોટો ગફલો. બે હજાર દસથી સ્મીમેરમાં હાર્દિક અને કપિલ ટ્યુટર કરી ફરજ બજાવતા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે અ, કપિલ કુમાર અરવિંદભાઈ સહાણે નાઓએ અ, ફરિયાદ આપેલ કે અ, તેઓએ એમ્બ્યુલન્સના ધંધા માટે એમના મિત્ર અ, હાર્દિક અ, રમેશભાઈ પટવા નાઓ સાથે મળેલ અને તેઓએ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધા અ, અ, ધંધો કરવાથી એની અંદર પચાસ ટકા ફાયદો રહે છે, રોકાણ કરશો તો એમાં પચાસ ટકા ફાયદો રહેશે અને બે વર્ષની અંદર તમને તે અ, ફા- અ, નફો આપી દેવામાં આવશે અને મૂડી રકમ પરત કરવાની થશે તો પણ એ પણ આપી દેવામાં આવશે. તો એ રીતે જે ફરિયાદી છે એ અને એના સિવાય બીજા અ, બાર અ, ડૉક્ટરો કે જેઓએ અ, તેમને અ, રૂપિયા અ, રોકાણ રોકાણ કરેલું અ, એમ્બ્યુલન્સના અંદર, તો અ, સ- સમય જતાં એમને ઉઘરાણી કરેલ તો એમ્બ્યુલન્સ બી નહીં આવેલી. તો પછી ત્યારે અ, આમને જે ફરિયાદ ફરિયાદીને જેએસ ડબલ્યુ સર્વિસ છે, જેએસ સ્ટીલ લિમિટેડ અ, કંપનીનો ખોટો અને બનાવટી કોન્ટ્રાક્ટ બતાવેલો કે જે અમારે આઠ એમ્બ્યુલન્સ અ, ત્યાંથી હૈદરાબાદની કંપની છે ત્યાંથી લાવી અને લા- લાવવાની છે, તો ત- ત- તમે રોકાણ કરો. તો આમને રોકાણ કરેલું તો એ રોકાણનો અ, વળતર નહીં આપેલું, તો ફરીથી અ, એમને કે- અ, કહેલું તો એમને એક નોટરી કરી આપ્યો કે અમે તમારા જે રૂપિયા લીધેલા છે તે રૂપિયા અ, પરત આપી દઈશું. પરત નહીં આપતા એમને એપ્લિકેશન આપેલી, એપ્લિકેશનના બેઝ ઉપર અ, ગુનો દાખલ કરવામાં આવેલો. સનરાઈઝ એમ્બ્યુલન્સ પ્રાઇવેટ લિમિટેડ કરી અને એની અંદર અ, છે, અ, જેના અ, સંચાલક હેમંત ડાયાભાઈ પરમાર છે અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ અ, મયુર વાલ્મીકી ગૌસ્વામી, આ ત્રણ જણાએ અ, ભેગા થઈ અને પાંચ કરોડ જેટલો ડૉક્ટરો પાસેથી રૂપિયા ઉઘરાવી એમ્બ્યુલન્સના ધંધા માટે અને પૈસા વળતર નહીં આપી અને ગુનો કરેલ છે.
ઊભા રે, ઊભા રે.